જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું આજે મારી ચેનલમાં લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં હું આજે એવી રેસીપી લઈને આવી છું કસ્તુરી મેથી આપણે વર્ષની સ્ટોર કઈ રીતે કરી શકાય તે. તો ચાલો આપણે એને જોઈ લઈએ રેસીપી કઈ રીતે આપણે સ્ટોર કરીએ છીએ ને તે. તો ચાલો સૌપ્રથમ આપણે જોઈ લઈએ. ચાલો આજે આપણે કસ્તુરી મેથી ઘરે કઈ રીતે બનાવી છે ને તે આપણે જોઈ લઈએ. જોઈ લો, આપણે એક પણી મેથીની લઈ લીધી છે. હવે એની પ્રોસેસ આપણે કરીએ કઈ રીતે આપણે બહારથી કસ્તુરી મેથી લઈને એ જ રીતે આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. જુઓ, ત્યાર પછી આપણે જે એક પણી લીધી છે ને એના બધા પાન આવી રીતના વીણી લેવાના છે. અત્યારે આપણે એક જ પણી લીધી છે આપણે બતાવવા માટે. તમે જો વધારે બનાવી હોય તો આપણે બનાવી શકીએ છીએ. જોઈએ, આ રીતે આપણે છે ને બધા મેથીના પાન હોય ને તે આપણે એક ડીશમાં એડ કરીએ છીએ. તો ચાલો આપણે આખી પણીના પાન આ રીતે આપણે વીણી લઈએ. જો આપણે જે એક પણી મેથીની લીધી છે એના પાન આ રીતે એટલા થયા છે. હવે એટલી મેથી રહી છે એના આ રીતે જો બધા પાન હવે એક એક કરીને લઈ લેવાના છે. જો આપણે બધા પાનાના એકઠા કરી દીધા છે. જોઈ લો, આપણે આ કસ્તુરી મેથી જો આપણે છે ને આને એકથી બે દિવસ છે ને છાંયે સૂકવી દેવાની છે. આપણે આ અમે આ રીતે જ બનાવીએ છીએ. આપણે ચોમાસામાં કેમ કે મેથીની જરૂર પડતી હોય છે, એટલે આ રીતે આપણે જો સૂકવીને સરસથી ફ્રીજમાં મૂકી દઈએ ને તો આપણી આ કસ્તુરી મેથી એવી ને એવી રહે છે. આપણે પંજાબી શાકમાં પછી ઘણી બધી એવી આપણે આઈટમ આવે છે, વાનગી આવે છે, એમાં આપણે કસ્તુરી મેથીનો ઉપયોગ કરવો પડે છે. તો આપણે આ મેથીનો ઉપયોગ કરી શકીએ છીએ. જો કઈ રીતે બનાવી છે ને તે તમે આખી રેસીપી મારી જોઈ લેજો. જો આ રીતે આપણે કસ્તુરી મેથીને આપણે જોવો, આપણે જે એક પણીની આપણે તમને પ્રોસેસ બતાવી છે કસ્તુરી મેથીની, તો આપણે એક પણીને સરસથી પહેલાં વીણી લીધી છે. ત્યાર પછી આપણે બેથી ત્રણ દિવસ આપણે છાયામાં સુકાવા દેવાની છે, સૂર્યપ્રકાશમાં નથી સુકાવાની. આપણે છાયામાં સુકાઈને એકદમ સરસથી જોવો આપણે સુકાઈ ગઈ છે અને સરસથી આપણે આ કસ્તુરી મેથી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આખા વર્ષની સ્ટોર કરવી હોય તો આપણે આ રીતે કરી શકીએ છીએ. આપણે કેમ કે શિયાળામાં સરસથી મેથી ભાજી આવતી હોય છે તો આ રીતે આપણે સ્ટોર કરી શકાય, જેથી આપણે ચોમાસામાં, ઉનાળામાં આપણે જ્યારે પણ સરસથી ભજીયા ખાવાના મન થાય ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. કોઈ પણ વસ્તુમાં આપણે કસ્તુરી મેથીનો ઉપયોગ કરી શકીએ છીએ. પંજાબી શાક છે, દાલ ફ્રાય છે, આપણે બધી વસ્તુમાં કસ્તુરી મેથીનો ઉપયોગ થાય છે. તો આ રીતે જરૂરથી બનાવીને તમે પણ સ્ટોર કરી લેજો, જેથી આપણને ઉપયોગમાં આવે. અને જો આપણે કસ્તુરી મેથીના ભજીયા બનાવવા હોય ને તો આપણે સરસથી પંદર મિનિટ પહેલાં પાણીમાં પલાળી દેવાની અને ત્યાર પછી આપણે ચણાનો લોટ બાંધ્યો હોય ત્યારે તેમાં એને આપણે નાખી દેવાની. એટલે એવી રીતના આપણે સરસથી ભજીયામાં પણ ઉપયોગ કરી શકીએ છીએ કસ્તુરી મેથીનો, કેમ કે અત્યારે આપણે સુકાઈ ગઈ હોય છે અને કડક થઈ ગઈ હોય છે, એટલે આપણે તેને ભજીયા બનાવવા હોય ને તો આપણે થોડી વાર પહેલાં એને પલાળવી પડે છે ચોમાસામાં કે ઉનાળામાં. તો ચાલો હવે આપણે આ રીતે કસ્તુરી મેથી તમે પણ બનાવજો, એટલે સરસથી તમને પણ ભાવશે અને સરસથી તમે આખા વર્ષની મેથીને ઘરે સ્ટોર કરી શકશો. તો તમે જોઈ લીધી ને, આ અમે નવી ટિપ્સ બતાવી છે તે આપણે કેમ કે કસ્તુરી મેથીનો ઉપયોગ વારંવાર ઘરમાં કરવો જ પડતો હોય છે, એટલે આપણે બજારમાંથી લેવી એના કરતાં આપણે જો ઘરે સ્ટોર કરીને રાખી દીધી હોય ને તો બહુ કામમાં લાગે. તો આપણે શિયાળામાં તો સરસથી મેથીની ભાજી આવતી જ હોય છે, તો વધારે લઈ અને આ રીતે આપણે પાંદડા બધા વીણી અને સરસથી આપણે છાંયે બેથી ત્રણ દિવસ સૂકવી દેવાની છે, એટલે સરસથી એને પાંદડા સરસથી સુકાઈ જશે. સુકાઈ જાય એટલે આપણે સરસથી એને સ્ટોર કરી દેવાની છે. કઈ રીતે કરવું એ અમે તમને બતાવ્યું છે. તો આ રીતે તમે બનાવશો ને તો સરસથી તમારે પંજાબી શાકમાં, દાલ ફ્રાયમાં, ઘણી વસ્તુમાં આપણે ઘણી રસોઈમાં આપણે એને એડ કરવી પડતી હોય છે. અને જો તમારે ભજીયા બનાવવા હોય ને તો તમે આનો ઉપયોગ આ રીતે કરી શકો છો. પંદર વીસ પંદર મિનિટ આપણે અગાઉથી પલાળી દેવાની, એટલે સરસથી આપણી મેથીની ભાજી તૈયાર થઈ જશે. કેમ કે ચોમાસામાં આપણને બહુ જ બજારમાં ભાવ હોય છે અને શિયાળામાં ઓછો હોય છે. આ રીતે તમે કસ્તુરી મેથીને સ્ટોર કરી શકો છો. તો આવી નવી નવી ટિપ્સ અમે તમને વારંવાર આ રેસીપી કે અમે વારંવાર અમારી ચેનલમાં બતાવીએ છીએ. તો આ રીતે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજ તમને નવું નવું જાણવા મળશે અને જોવા મળશે. છેક સુધી વિડીયો જોયો છે તે માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો મળીએ આપણે કાલે કંઈક નવી રસોઈમાં.